Gujarati TV dot com અને સેવક માધવ જસાપરા તરફથી સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓનું હાર્દિક સ્વાગત. આજે આપણે એક ખાસ ચર્ચા કરવાના છીએ શ્રી પ્રેમાનંદજી મહારાજના એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના સત્સંગ પર. આજે એકાંતિકા સત્સંગ હતો, એના અમૂલ્ય બોધ પર આપણે ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે માધવ જસાપરા દ્વારા તૈયાર કરાયેલો આ સત્સંગનો સરસ સારાંશ પણ છે અને આપણો હેતુ એ છે કે કર્મ, ભક્તિ, કૃપા આ બધા વિષયો પર મહારાજશ્રીનું માર્ગદર્શન સરળ ભાષામાં સમજીએ.
બિલકુલ. અને આ સત્સંગ, જેમ આપણે જાણીએ છીએ, એ પ્રશ્નોત્તરી રૂપે હતો. લોકોએ પોતાની મતલબ મૂંઝવણો રજૂ કરી અને મહારાજશ્રીએ એના ઉપર ખૂબ સુંદર રીતે પ્રકાશ પાડ્યો. તો આજે આપણે એવા કેટલાક એમ કે મુખ્ય પ્રશ્નો અને જવાબો પર ધ્યાન આપીશું, જે આપણા રોજિંદા જીવનમાં અને આધ્યાત્મિક માર્ગ પર એમ કે ઉપયોગી થાય. મૂળ તો જીવનના પડકારો, સાચી ભક્તિ કેવી હોય, ઈશ્વરની કૃપા શું છે, એ સમજવાનો પ્રયત્ન કરીશું.
બહુ સરસ. તો ચાલો શરૂઆત કરીએ એક સામાન્ય અનુભવથી, ઘણા લોકોને થતો હોય છે. વિક્રમસિંહજીનો પ્રશ્ન હતો કે જ્યારે એ જીવનમાં આગળ વધે, પ્રગતિ કરે, તો નજીકના લોકો, સગાવહાલા ઈર્ષ્યા કરે છે, વિઘ્નો નાખવાનો પ્રયાસ કરે છે. આ પરિસ્થિતિથી ઘણા લોકો, ખબર છે, પરેશાન રહેતા હોય છે. આ વિશે મહારાજશ્રી શું કહે છે?
હા, આ મુદ્દો બહુ મહત્વનો છે અને મહારાજજીનો જવાબ એકદમ સ્પષ્ટ અને એમ કહીએ તો પાયાનો છે. એ કહે છે કે આપણી પ્રગતિ કે આપણી પડતી એનું કારણ બહાર નથી, કોઈ બીજા લોકો કે પરિસ્થિતિ નથી. એ તો આપણું પોતાનું જ પ્રારબ્ધ છે, આપણા પૂર્વકર્મો છે. એમણે પેલું તુલસીદાસજીનું પદ પણ ટાંક્યું હતું, કો ન કાહુ કે સુખ દુઃખ કરદાતા, નિજકૃત કરમ ભોગ સુની ભ્રાતા. એટલે કોઈ બીજાને સુખ દુઃખ નથી આપતું, આપણે પોતે જ આપણા કરેલા કર્મોનું ફળ ભોગવીએ છીએ.
ઓ, એટલે જો કોઈ આપણને નડતું દેખાય કે ઈર્ષ્યા કરતું લાગે તો એનો દોષ નથી, એ આપણા જ કર્મોનું પરિણામ છે. પણ આ સમજવું મતલબ સામાન્ય માણસ માટે થોડું અઘરું ના કહેવાય? કારણ કે આપણને તો સીધું દેખાય ને કે આ વ્યક્તિ મને હેરાન કરે છે.
ચોક્કસ ચોક્કસ સ્વીકારવું સહેલું નથી જ, કારણ કે આપણી નજર બહાર જ હોય છે. પણ મહારાજજી એ જ કહે છે કે જો આપણે બીજા પર દોષ મૂકીએ તો એનાથી આપણે એક નવું કર્મ બાંધીએ છીએ. સાચો ઉપાય એ છે કે એ પરિસ્થિતિને આપણા કર્મોનું ફળ સમજી લેવું. પછી મનને ડગવા દીધા વગર ભગવાનનું નામ લેતા રહેવું, પોતાના સાચા રસ્તે ચાલતા રહેવું. કોઈ વિરોધ કરે તો એની સામે વિરોધ કરવાને બદલે મનમાં જ એને પ્રણામ કરી દેવા, કાં તો મૌન રહેવું. આનાથી શું થાય? નવું કર્મ બંધાય નહીં અને જૂનું જે છે એ ભોગવાઈ જાય.
હમ એટલે શક્તિ વેડફવાને બદલે પોતાનો માર્ગ પકડી રાખવાનો, આત્મજવાબદારીનો સિદ્ધાંત.
બરાબર. હવે જો આપણે કર્મો માટે જવાબદાર છીએ અને સતમાર્ગે ચાલવું છે, તો સાચું માર્ગદર્શન કેટલું જરૂરી? નર્મલાસિંહજીનો પ્રશ્ન આના પર જ હતો કે ભગવત પ્રાપ્તિ દુર્લભ નથી, પણ ભગવત પ્રાપ્ત સંતોનું મળવું દુર્લભ છે. આનો અર્થ શું?
બહુ સરસ પ્રશ્ન. અહીં મહારાજજી સંતોના સંગની એમ કે અનિવાર્યતા સમજાવે છે. ભગવત પ્રાપ્તિ તો જીવનનું લક્ષ્ય છે, પણ એ લક્ષ્ય શું છે, ત્યાં પહોંચવાનો રસ્તો કયો છે, એ કોણ બતાવે? એ સંતો જ બતાવે. આપણે તો સંસારના ભોગમાં, માયામાં ફસાયેલા હોઈએ. સંતોના વચનો સાંભળીએ, એમના બતાવેલા માર્ગે ચાલીએ, ત્યારે જ આપણું મન અને ઇન્દ્રિયો જે આમતેમ ભટકે છે એ ધીમે ધીમે કાબૂમાં આવે, ભગવાન તરફ વળે. અઘરું શું છે ખબર છે? ભોગ છોડવા. ભગવાનને પામવા અઘરું નથી.
એટલે એમ કહી શકાય કે સંતો એક જાતના આધ્યાત્મિક ગાઈડ જેવા છે, આપણને સાચા રસ્તે રાખે.
હા, બરાબર. ગાઈડ તો ખરા જ, પણ એનાથી પણ વધુ. એ ખાલી રસ્તો નથી બતાવતા, એ રસ્તા પર ચાલવાની હિંમત પણ આપે છે, પ્રેરણા આપે છે. સંતોના સંગથી આપણી ઇન્દ્રિયોને સાચો ખોરાક મળે, કાનને કથા સાંભળવા મળે, આંખને ભગવાનના દર્શન કરવા મળે, જીભને NamJap કરવા મળે, હાથને સેવા કરવા મળે. અને મહત્વની વાત એ છે કે આવા સંતોનો સંગ પણ કંઈ એમનેમ નથી મળતો, એ પણ ભગવાનની કૃપાથી જ મળે છે. પેલું કહ્યું છે ને, બીનું હરિ કૃપા મિલે નહીં સંતા. એટલે સંતોનું મળવું એ પોતે જ મોટી કૃપા છે.
બરાબર. અને જ્યારે આવા સંતોના માર્ગદર્શનથી આપણે કોઈ નિયમ લઈએ, કોઈ સંકલ્પ કરીએ કે ભાઈ રોજ આટલું ભજન કરો, તો ઘણીવાર એવું બને કે શરૂઆતમાં જોશ હોય, પણ પછી એ ટકી જ રહે, સંકલ્પ તૂટી જાય. ભરતશરણજી મહારાજે આ જ પૂછ્યું હતું કે આવું કેમ થાય છે, સંકલ્પ ટકતો કેમ નથી?
હા, આ પણ બહુ કોમન પ્રોબ્લેમ છે. મહારાજજી આનો જવાબ બે શબ્દોમાં આપે છે, પ્રમાદ અને કુસંગ. પ્રમાદ એટલે શું? આળસ. જે કરવું જોઈએ એમાં મન ના લાગે, અરુચિ થાય, અને જે નથી કરવાનું એમાં રસ પડે.
અને કુસંગ. કુસંગ એટલે ખાલી ખરાબ માણસોની સોબત જ નહીં, પણ એવું વાતાવરણ, એવી વસ્તુઓ જોવી, સાંભળવી, બોલવી, ખાવી પીવી, જે આપણને ધર્મથી, ભક્તિથી દૂર લઈ જાય. આ બંને વસ્તુઓ આપણો ઉત્સાહ મારી નાખે છે.
તો આનો ઈલાજ શું? સાવધાની રાખવી.
બિલકુલ. મહારાજજીનો શબ્દ જ છે, સાધના એટલે સાવધાની. આપણી દરેક ક્રિયા, આપણો દરેક વિચાર, દરેક શબ્દ, એના પ્રત્યે આપણે જાગૃત રહેવું પડે. જો આપણે સતત ધ્યાન રાખીએ કે આપણું મન ક્યાં દોડે છે, આપણી ઇન્દ્રિયો શું ગ્રહણ કરે છે, તો નિયમ સચવાઈ રહે. જેવી અસાવધાની આવી, પ્રમાદ આવ્યો, એટલે નિયમ ગયો. એટલે નિયમ પાળવા માટે સતત જાગૃતિ અને સારો સંગ, એટલે કે સત્સંગ, આ બંને જરૂરી છે.
સાવધાની અને સત્સંગ, આ બે ચાવી છે સાધના ટકાવી રાખવા.
હમ હવે થોડી અંદરની વાત કરીએ, આપણા મનના ભાવોની. વિજયસિંહજીએ પૂછ્યું હતું અહંકાર અને આત્મસન્માન વિશે. આ બે શબ્દો બહુ નજીક લાગે, પણ મહારાજજીએ એમાં શું ભેદ બતાવ્યો છે?
હા, આ બહુ સરસ રીતે એમણે સ્પષ્ટ કર્યું છે. એ કહે છે કે સાચું આત્મસન્માન જે છે ને, એ તો આત્મજ્ઞાનીની અવસ્થા છે. એમાં દ્વંદ્વ નથી હોતા, એટલે માન, અપમાન, નિંદા, સ્તુતિ એની કોઈ અસર જ ના થાય. જ્યારે અહંકાર એ તો પૂરેપૂરો દેહાભિમાન પર ટકેલો છે. શરીરને માન મળે તો ખુશ, અપમાન મળે તો દુખી. સાચું આત્મસન્માન એટલે શું? આખું વિશ્વ, આખું બ્રહ્માંડ એ જાણે પોતાની આત્માનું જ સ્વરૂપ છે એમ જોવું.
આનું કોઈ ઉદાહરણ આપી શકાય? જેમ કે કોઈ આપણું અપમાન કરે તો શું થાય?
મહારાજજીએ સરસ દાખલો આપ્યો કે જેમ આપણા જ દાંતથી ક્યારેક જીભ કપાઈ જાય તો આપણે દાંત પર ગુસ્સો કરીએ? ના કરીએ, કારણ કે બંને આપણા જ છે. એવી જ રીતે જેને સાચું આત્મસન્માન છે એને કોઈ અપમાનિત કરે ને તો પણ એના મનમાં અપમાન કરનાર માટે દ્વેષ ના આવે. હા, પીડા થાય કદાચ, પણ દ્વેષ નહીં, કારણ કે એ સમજે છે કે આ બધું એક જ ચેતનાનું રૂપ છે. જ્યાં સુધી બીજાને સજા કરવાની કે બદલો લેવાની ઈચ્છા થાય ત્યાં સુધી એ દેહાભિમાન જ છે, અહંકાર જ છે. આત્મસન્માનમાં તો ક્ષમા હોય, સમભાવ હોય.
હા, એટલે આત્મસન્માન તો બહુ ઊંચી સ્થિતિ કહેવાય, જ્યાં હું તુંનો ભેદ જ મટી જાય. આની સાથે જ જોડાયેલો બીજો પ્રશ્ન હતો આદિત્યજીનો, પેલું તૃણાદપી સુનીચેન, ઘાસના તણખલાથી પણ વધારે નમ્ર બનવું. આ સ્થિતિ કઈ રીતે આવે? ખાલી NamJap કરવાથી આવી જાય?
ના, મહારાજજી કહે છે કે આ સ્થિતિ ખાલી નામ જપથી કે ગુણોનું ચિંતન કરવાથી ના આવે. એના માટે NamJap જોઈએ, સંતોનો સંગ જોઈએ અને ખાસ તો નમન ભક્તિ ધારણ કરવી પડે.
નમન ભક્તિ?
એ શું છે? નમન ભક્તિ એટલે સર્વમાં, દરેક જીવમાં, જડમાં, ચેતનમાં, સારામાં, નરસામાં, બધામાં પોતાના ભગવાનને જોવા અને એમને મનથી, વાણીથી, શરીરથી પ્રણામ કરવા, પોતાને સૌથી નાના માનવા, તણખલાથી પણ નીચા.
પણ આ શક્ય કઈ રીતે બને? આપણે તો સામાન્ય રીતે સારાને નમન કરીએ, ખરાબની ટીકા કરીએ.
એ જ તો સાધના છે, એ જ કરવાનું છે. મહારાજજી કહે છે કે આ માટે હૃદય એકદમ નિર્મળ જોઈએ. કોઈની નિંદા નહીં કરવાની, સાંભળવાની પણ નહીં, અજાત શત્રુ બનવું પડે.
અજાત શત્રુ એટલે?
એટલે આપણો કોઈ શત્રુ ના હોવો જોઈએ, ભલે ને બીજા આપણને દુશ્મન માનતા હોય. આપણા મનમાં કોઈના માટે વેરભાવ નહીં. જ્યારે આવી શુદ્ધતા અને દૈન્યતા આવે ત્યારે પેલી તૃણાદપી સુનીચેનવાળી સ્થિતિ સહજ બને. આ કોઈ દેખાડો નથી, આ તો અંદરની સ્થિતિ છે જે ભગવાનને પણ વશ કરી લે. આ બહુ જ ઊંચી અવસ્થા છે.
અદ્ભુત. નમન ભક્તિ દ્વારા સૌમાં પ્રભુ દર્શન. સાચી નમ્રતાનો આ જ આધાર છે.
હવે ભક્તિની વાત ચાલી રહી છે તો મનીષાજીનો એક પ્રશ્ન હતો. બે પ્રકારના સાધકોની સરખામણી હતી એમાં. એક સાધક એવો છે જે ફક્ત ગુરુની આજ્ઞા માનીને ભજન કરે, બસ, બીજું કશું નહીં. અને બીજો સાધક ગુરુ આજ્ઞા તો પાળે જ છે, પણ સાથે સાથે કષ્ટ વેઠીને સેવા કરે, દાન પુણ્ય કરે. આ બેમાંથી કોની સ્થિતિ વધારે સારી ગણાય?
અહીં મહારાજજી ભાવ પર ભાર મૂકે છે. ભાવ શું છે એ મહત્વનું છે. એ કહે છે કે હું સેવા કરું છું, હું દાન કરું છું, હું સાધના કરું છું, આ જે હું કરું છું વાળો ભાવ છે ને, એ કર્તાપણાનો ભાવ છે. આ સારી વાત છે, શરૂઆતની અવસ્થા છે. એનાથી પુણ્ય મળે, ચોક્કસ મળે, પણ ભગવત પ્રાપ્તિ માટે આ પૂરતું નથી. એનાથી શ્રેષ્ઠ સ્થિતિ કોની? એ સાધકની જે ગુરુના આશ્રય રહે છે અને કર્તાપણાના ભાવ વગર ભજન કરે છે. એ માને છે કે પ્રભુ મારા દ્વારા કરાવી રહ્યા છે, એ પોતે કંઈ નથી કરતો, અને જીવનમાં જે પણ થાય, સુખ આવે કે દુઃખ, એ જેવી પ્રભુની ઈચ્છા એમ સ્વીકારીને રાજી રહે છે. આવા સાધકને ભગવાન મળે. મુખ્ય વસ્તુ છે કર્તાપણાના અભિમાનનો ત્યાગ અને સંપૂર્ણ શરણાગતિ.
હમ એટલે ક્રિયા કરતા એની પાછળનો ભાવ વધારે મહત્વનો છે, સમર્પણ ભાવ, અકર્તા ભાવ, આ ચાવી છે. આ તો થઈ આધ્યાત્મિક સાધનાની વાત, પણ આપણા રોજિંદા જીવનનું શું? વ્યવસાય, નોકરી, ધંધો. નિતેશ શર્માજીએ પૂછ્યું કે ખૂબ મહેનત કરીને પૈસા કમાવવા, નામ કમાવવું, એવી તીવ્ર ઈચ્છા રાખવી એ બરાબર છે?
અહીં મહારાજજી સંતુલનની વાત કરે છે, બેલેન્સ રાખવાની. મહેનત કરીને પ્રમાણિકતાથી, નીતિથી પૈસા કમાવામાં કોઈ વાંધો નથી. કેમ? કારણ કે એ પૈસાથી પરિવારનું પોષણ થાય, સમાજમાં જરૂરિયાતમંદોની મદદ થાય, ધર્મના કામો થાય, આ બધું જરૂરી છે. પણ જો વાસના એવી હોય કે મારું બહુ નામ થવું જોઈએ, હું દુનિયાનો સૌથી પૈસાદાર માણસ બનું, તો એ વાસના ખોટી છે. આવી જે અતિશય મહત્વાકાંક્ષા છે, નામની લાલસા છે, એ પતન કરાવે છે, એ ભક્તિ માર્ગથી નીચે પાડે છે. વાસના શાની હોવી જોઈએ? ભગવત પ્રાપ્તિની, સંસારની સફળતાની નહીં.
તો કરવું શું જોઈએ? કમાવું કે નહીં?
કર્મ કરવું, પૂરી નિષ્ઠાથી કરવું, પણ ભગવાનને સમર્પિત કરીને. અને જે ફળ મળે, ઓછું મળે કે વધુ, એમાં સંતોષ રાખવો. જરૂરિયાત પૂરતું ધન ભગવાન પાસે માંગવું એ યોગ્ય છે. પણ દુનિયામાં નંબર વન બનવાની હોડમાં ઉતરવું અને એમાં જ રચ્યા પચ્યા રહેવું એ ભક્તિના માર્ગથી દૂર લઈ જાય છે.
બહુ જ વ્યવહારુ સલાહ. કર્મયોગનો સિદ્ધાંત, ફળની ચિંતા કર્યા વગર કર્મ કરવું. આની સાથે જ સોનુ ઝાજી અને ઋષિકેશજીના પ્રશ્નો પણ જોડાયેલા લાગે છે.
સોનુજીએ કહ્યું કે મુશ્કેલી હતી ત્યારે ભજન થતું હતું, પણ સુખ આવ્યું તો ઓછું થઈ ગયું. અને ઋષિકેશજીએ પૂછ્યું કે કોઈ મોટો સાંસારિક લક્ષ્ય રાખ્યો હોય અને પૂરો ન થાય તો ડિપ્રેશન આવી જાય છે. આ બંને સ્થિતિ, સુખમાં ભજન ઘટવું અને નિષ્ફળતાથી હતાશ થવું, આ વિશે મહારાજશ્રી શું કહે છે?
હા, સોનુજીના અનુભવ પર મહારાજજી કહે છે કે સુખના સમયમાં ભજન ઘટાડવું નહીં, ઉલટાનું વધારવું જોઈએ. કેમ કે જીવનમાં સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, આ ચક્કર તો ચાલવાનું જ છે. જો સુખના સમયમાં ભજનનું બળ ભેગું કર્યું હશે તો જ્યારે દુઃખ આવશે ને ત્યારે આપણને હરાવી નહીં શકે, આપણે ભાંગી નહીં પડીએ. ભગવાન યાદ રહેશે અને દુઃખ સહન કરવાની શક્તિ મળશે. મન લાગે કે ન લાગે, નિયમ પકડી રાખવો. જીભથી જબરદસ્તી પણ NamJap ચાલુ રાખવો. સુખમાં કરેલું ભજન દુઃખમાં આપણી ઢાલ બની જશે. અને ઋષિકેશજીના પ્રશ્નના જવાબમાં મહારાજજી સમજાવે છે કે દુનિયાની સફળતા ખાલી મહેનત પર આધાર નથી રાખતી. એમાં આપણું પ્રારબ્ધ, આપણા પુણ્ય, આપણી તપસ્યા, આપણા ભજનનું બળ, આ બધું કામ કરતું હોય છે. જો ખૂબ મહેનત કરવા છતાં સફળતા ના મળે તો સમજવું કે આપણું કોઈ પાપ કર્મ આડું આવ્યું છે. આવા સમયે નિરાશ થઈને બેસી જવાને બદલે કે ડિપ્રેશનમાં જવાને બદલે શું કરવું? નામ જપ વધારવો, દાન પુણ્ય કરવું, સેવા કરવી. આ સત્કર્મો કરવાથી આત્મબળ વધશે, પાપ ધોવાશે અને ભવિષ્યમાં સફળતાનો રસ્તો ખુલશે. નિષ્ફળતાને અંત ન માનો, એને પોતાની સાધના વધારવાની તક સમજો.
હમ એટલે સુખમાં સાવધાન રહી ભજન વધારવું અને દુઃખમાં ધીરજ રાખી સત્કર્મ વધારવું. બંને સ્થિતિમાં ઉપાય તો ભગવાન તરફ વળવાનો જ છે.
બરાબર. હવે એક છેલ્લો પણ બહુ જ મહત્વનો પ્રશ્ન લઈએ. રવિ શર્માજીએ ભગવદ્ ગીતાના સંદર્ભમાં પૂછ્યું હતું કે શું એ વાત સાચી છે કે ભગવાન જેના પર બહુ કૃપા કરે એનું બધું છીનવી લે, ધન, પરિવાર, બધું જ? આ સાંભળીને તો કોઈ પણ ડરી જાય.
હા હા બરાબર. આ એક એવી વાત છે, એવી માન્યતા છે જેનાથી ઘણા ભક્તો પણ ગભરાય છે. પણ મહારાજજી આનો બહુ જ સરસ અને સ્પષ્ટ ખુલાસો કરે છે. એ ભાર દઈને કહે છે કે ભગવાન તો મંગલ ભવન અમંગલહારી છે. એ ક્યારેય કોઈનું પણ અમંગલ કરી જ ના શકે. જેમ સૂર્ય અંધારું ફેલાવી ના શકે, એમ ભગવાન કષ્ટ આપી જ ના શકે. વાત એમ છે કે જ્યાં સુધી આપણી પ્રીતિ, આપણી આસક્તિ સંસારની વસ્તુઓમાં છે, પૈસામાં, કુટુંબમાં, પદ પ્રતિષ્ઠામાં, ત્યાં સુધી ભગવાનમાં સાચો એકનિષ્ઠ પ્રેમ નથી જાગતો.
તો ભગવાન એ આસક્તિ કેવી રીતે દૂર કરે છે? બે રીતે. જો જીવ સમજુ હોય, વિવેકી હોય, તો ભગવાન એના દિલમાં જ વૈરાગ્યનો ભાવ જગાડે છે. એને સંસારની નકામી વસ્તુઓ દેખાવા માંડે છે અને એ પોતે જ ભોગથી મોઢું ફેરવી લે છે. પણ જો જીવ અવિવેકી હોય, આસક્તિમાં જકડાયેલો હોય, છોડવા તૈયાર ના હોય, તો ક્યારેક ભગવાન કૃપા કરીને એ વસ્તુઓ જ એનાથી દૂર કરી દે છે જેમાં એ અટવાયેલો છે.
આનો હેતુ એને દુખી કરવાનો બિલકુલ નથી, પણ એની આસક્તિ તોડીને એને પોતાની તરફ વાળવાનો છે. આ ભગવાનની પરમ કૃપા છે, સજા નથી.
એટલે આ છીનવી લેવું એ ખરેખર તો છોડાવવું છે, બંધનમાંથી મુક્ત કરવું છે.
બરાબર, એકદમ બરાબર. ભગવાન તો આપવાવાળા છે. જુઓ ને, અમરીશજીને ચક્રવર્તી રાજપાટ આપ્યો, સુદામાને ધન આપ્યું. હા, આપણા પોતાના કર્મોના લીધે જીવનમાં દુઃખ આવી શકે છે, ચોક્કસ. પણ ભગવાનનો આશરો લેવાથી અંતે તો મંગળ જ થાય છે. ભગવાન આપણી ખરાબ ભાવનાઓ, આપણી આસક્તિઓ છીનવે છે, સારી વસ્તુઓ નહીં. એટલે ગમે તેવી પરિસ્થિતિ આવે, ભક્તનો ભાવ તો એ જ હોવો જોઈએ કે પ્રભુ, જેમાં તું રાજી એમાં હું રાજી. આ જ કૃપાની સાચી સમજ છે.
અદ્ભુત સ્પષ્ટીકરણ. આનાથી તો કૃપા વિશેનો જે ડર હોય ને એ નીકળી જાય અને શ્રદ્ધા વધે. તો શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ સારમાંથી આજે આપણને જીવનના ઘણા બધા પાસાઓ પર એમ કે ખૂબ ગહન માર્ગદર્શન મળ્યું. આપણે કર્મોની જવાબદારી સમજ્યા, સંતોનું મહત્વ જાણ્યું, સાધનામાં આવતા અવરોધો અને એના ઉપાયો જોયા, અહંકાર અને નમ્રતાનો ભેદ સમજ્યા, સાચી ભક્તિ એટલે શું અને કર્તાપણાનો ભાવ છોડવો કેટલો જરૂરી છે એ જોયું. અને હા, સુખ દુઃખ, સફળતા નિષ્ફળતામાં સ્થિર કેમ રહેવું અને ભગવાનની કૃપાને કઈ રીતે સમજવી એ પણ જાણ્યું.
સાચી વાત છે. જો ટૂંકમાં કહેવું હોય તો આત્મનિરીક્ષણ કરવું, સારો સંગ રાખવો, સાવધાન રહેવું, NamJap કરવો, નમન ભક્તિ કેળવવી, કર્તાપણાનો ભાવ છોડવો અને બધી પરિસ્થિતિમાં ભગવાનને શરણે રહેવું. આ મુખ્ય સૂત્રો આપણને આ ચર્ચામાંથી મળે છે. અને પેલો વિશ્વાસ કે ભગવાનની કૃપા હંમેશા હંમેશા આપણા ભલા માટે જ હોય છે, મંગળકારી જ હોય છે.
અને શ્રોતાઓ માટે આજની ચર્ચા પછી એક વિચાર મૂકી શકાય કે આપણે આપણા રોજિંદા જીવનમાં નાની નાની બાબતોમાં પણ આ નમન ભક્તિ, એટલે કે સૌમાં દરેક પરિસ્થિતિમાં ભગવાનને જોવાનો અને એમને નમન કરવાનો ભાવ એ કેવી રીતે જાગૃત રાખી શકીએ? રસ્તા પર ચાલતા હોઈએ, ઓફિસમાં કામ કરતા હોઈએ, ઘરમાં હોઈએ, શું આપણે આ દ્રષ્ટિ કેળવી શકીએ? આના પર વિચારવા જેવું છે.
ચોક્કસ, આ અભ્યાસ શરૂ કરીએ તો જીવન બદલાઈ શકે છે.
આજના આ સુંદર વાર્તાલાપ અને આવા બીજા વિષયો પર ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરા તરફથી વધુ અપડેટ્સ મેળવવા માટે એમની વેબસાઇટ અને ચેનલ જોતા રહેશો. અને હા, જો આપને આ ચર્ચા ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો આપના વિચારો, આપના અભિપ્રાય અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી જણાવશો. અમારી ચેનલને લાઇક કરવાનું, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. સૌને રાધે રાધે.